ચોરી કરેલ કુલ આઠ મોટરસાયકલ સાથે બે ઇસમોને કુલ રૂપિયા બે લાખ ત્રણ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી ભાવનગર L C B police. Bhavnagar local crime બ્રાન્ચના માણસો ગ્રામ્ય વિસ્તારની પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બુધેલ ચોકડી પાસે આવતા બાતમીરાએ હકીકત મળેલ કે વિપુલ ઉર્ફે ટીટી લાલુભાઈ ચૌહાણ, જેઓ નાગધણી બા, ભાવનગર જિલ્લા મધ્યે રહે છે અને સંજય પોપટભાઈ વિસાવાડિયા, નાગધણિયા બા, ભાવનગર મધ્યે રહે છે, જેમાં જયરાજભાઈ પરમારની વાડીમાં ઉસરણ, સિહોર, ભાવનગરવાળા અલગ અલગ કંપનીના આઠ મોટરસાયકલ સાથે ભડીના પાટિયાથી ત્રંબક તરફ જવાના રસ્તે આવાવરું જગ્યામાં ઉભેલ છે. આ મોટરસાયકલ તે વેચવાની ફિરાકમાં છે. મોટરસાયકલ ક્યાંકથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા, જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ આવતા મોટરસાયકલ સાથે હાજર મળી આવેલ છે. આ બંને ઇસમોને મોટરસાયકલ અંગે વધુ કડક પૂછપરછ કરતા તેઓએ ભાવનગર શહેરના જિલ્લામાંથી ચોરી કરેલ હોવાનું કબૂલાત કરેલ છે અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે. સ્ટોરી રિપોર્ટ બાય મનાલ રાજ્યગુરુ સાથે અનિલ ગોહિલ, ભાવનગર.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.